My dear parents, આપણે રોજ મળીએ છીએ અને કંઈક પેરેન્ટિંગની નવી નવી વાતો છે એને સમજવાની કોશિશ કરીએ છીએ. મારું નામ DOCTOR HITESH MAKHECHAA છે. હું એમ માનું છું કે હું PARENTING SPECIALIST છું, છતાં પણ હું શીખતો રહું છું. તમારે પણ એવું માનવું જોઈએ કે પેરેન્ટિંગ એ બધાએ સમજવું જોઈએ, શીખવું જોઈએ. તમારી આસપાસ જે પણ માતા પિતા તમને દેખાય ને, એ માતા પિતાને તમે કહેજો કે તમે પેરેન્ટિંગને શીખો, સમજો. તમે જેના માટે બાળકને જન્મ આપો છો ને, એ તમને મથાવશે અગર પેરેન્ટિંગ નથી સમજ્યા ને તો. આ હું તમને ધમકી નથી આપતો, હું તમને શ્રાપ પણ નથી આપતો, પણ હું તમને હકીકત સમજાવું છું કે બીજું કંઈ નહીં શીખો ને તો ચાલશે, એની ખોટ છે ને એ ઓછી છે, પણ પેરેન્ટિંગ નહીં સમજાય ને તો જિંદગીની પથારી ફરી જશે. અને એમાં પણ અગર ખોટું સમજાશે ને તો વાત જવા દઈએ. હું ઈચ્છું છું કે મારી સાથે જોડાયેલા માતા પિતા એ ખોટું ન શીખે. તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરેલી જ હશે, ન કરી હોય તો કરો અને પ્લીઝ અત્યારે વિડીયોને શેર કરો. અગર કોઈ માતા પિતા કોઈ એક વાત એના જીવનમાં સાંભળશે અને ક્યાંક ટચ થશે ને, તો આપણે પાપ અને પુણ્યમાં કેટલું માનીએ છીએ ખબર નથી, પણ એ સત્કાર્યનું પુણ્ય પણ મળે છે. મારા વાલા માતા પિતા, બાળકને સાંભળવાની ખોટી કઈ રીત છે એ આપણે ગઈકાલે જોઈ. એનું નામ હતું સલાહ. સલાહ આપવાથી બાળક સુધરતું નથી, સમજતું નથી કે શીખતું નથી, એ આપણે ગઈકાલે જોયું. એનો મતલબ એમ કે બાળકને સલાહ આપવી એ ખોટી રીત છે. હવે આજે હું તમને બીજી રીત બતાવવાનો છું અને એ પણ ખોટી રીત કઈ છે. આપણે ક્યાં ભૂલ કરીએ છીએ, આપણે બાળકને કઈ રીતે સાંભળીએ છીએ. ફરી પાછો હું તમને કેટલાક ઉદાહરણથી આપણે કેમ બાળકને ખોટી રીતે સાંભળીએ છીએ એ સમજાવવાનો પ્રયત્ન કરીશ.
એક બાળક છે, બીજા કોઈ એક બાળકને મારી લે છે ગ્રાઉન્ડ ઉપર અને પોતાના ઘરે પાછો ફરે છે અને મમ્મી અથવા પપ્પાને એમ કહે છે કે મેં પેલા મારી મારીને પાડી દીધો. આપણે એમને કહીએ છીએ કે બેટા, આપણા ખાનદાનમાં આવો કોઈ રિવાજ નથી. તે જોયા કોઈ આપણા ખાનદાનમાં કે કોઈ સાથે મગજમારી કરતા હોય, બાંધતા હોય? આપણું બાળક એ સવારે મોડું ઉઠે છે, આપણે એની સાથે ધમપછાડા કરીએ છીએ. બાળક ઉઠે પછી આપણે એમને સમજાવીએ કે જોયું, ભગવાન શ્રી કૃષ્ણ નાના હતા ત્યારે કેટલા વહેલા ઉઠતા, એ ગાયો ચરાવવા જતા, એ લાકડા કાપવા જતા. બાળક છે એ બધો ખોરાક ખાતો નથી, તો આપણે એને એમ કહીએ કે તને ખબર છે આયુર્વેદમાં શું કીધું છે કે અગર કફ, વાત અને પિત્તનું શમન કરવું હોય, અગર આપણી જે પ્રકૃતિ હોય એ આપણી ઉપર ભારે ન પડે એટલા માટે આપણી જે પ્રકૃતિ છે ને એ મુજબનો ખોરાક લેવો જોઈએ. બેટા, આ આયુર્વેદમાં કીધું છે. બાળક એમ કહે છે કે મને આ મિત્ર ગમતો નથી, હું એની સાથે નહીં બોલું, હું એની સાથે ફરવા નહીં જાઉં, હું એની સાથે દોસ્તી નહીં રાખું. આપણે એમને સમજાવીએ કે ભગવાન શ્રી કૃષ્ણ રાજા હતા, એણે તો સુદામા સાથે પણ મિત્રતા રાખેલી. મિત્રતામાં બેટા ગરીબ, પૈસાદાર, હોશિયાર, ખોટ, સારો, ખરાબ એવું ન જોવાય. મિત્રતા તો મિત્રતા છે, બધા જ સાથે મિત્રતા રાખવી જોઈએ. આપણું બાળક એમ કહે કે મમ્મી, હું તમારી સાથે નહીં આવું, મારે ટીવી જોવું છે. આપણે એમને સમજાવીએ કે તને ખબર છે, પહેલાના જમાનાની અંદર તરત જ મમ્મી બહાર જતી ને તો બાળકો છે એ આંગળી પકડી લેતા અને મમ્મીની સાથે જ્યાં કહે ને ત્યાં જતા, ખરખરે ભેગા જતા. My dear parents, આવા અનેક ઉદાહરણો આપી શકાય. આપણે એમ કહીએ ને, સોરી, બાળક એમ કહે ને કે હું આજે 2 કલાક મોબાઈલ જોઈશ, મારે આજે રજા છે. આપણે એમને સમજાવીએ કે તને ખબર છે, ભગવાન રામ છે એ શ્રેષ્ઠ બાણાવળી છે, એ કેમ કહેવાણા? કારણ કે એણે એની આંખો નહોતી બગાડી.
તને ખબર છે કે એક કોર્ટની અંદર જજ દ્વારા એવો ચુકાદો આપવામાં આવેલો કે મોબાઈલથી એડિક્શન થાય છે? આપણી પાસે જે જવાબ હોય છે ને એ અદ્ભુત હોય છે, કારણ કે આપણી પાસે એટલું બધું જ્ઞાન છે. બાળક એમ કહે કે હું ટમેટું નહીં ખાઉં, તો આપણે ટમેટાની શોધથી શરૂ કરીને ટમેટાના કયા ગુણ છે ને એ આપણે એને સમજાવીએ અને પ્રસ્થાપિત કરીએ કે ટમેટું ખાવું જોઈએ. બાળક એમ કહે કે મારે પીઝા ખાવા છે. આપણે એમને કહીએ કે તે કૃષ્ણને ક્યારેય પીઝા ખાતા જોયા છે? કૃષ્ણ છે ને એ માખણ ખાતા અને એટલે કૃષ્ણ એટલા હૃષ્ટપુષ્ટ હતા. પીઝા છે એ આપણા દેશનો ખોરાક છે, એ તો વિદેશનો ખોરાક છે. આ બધા જ સવાલોના જવાબ ફરી પાછા ખોટા છે. આપણે કેટલા હાઈએસ્ટ લેવલના જવાબ આપીએ છીએ, ઉચ્ચ કોટીના જવાબ આપીએ છીએ. 5 વર્ષ પહેલાના, 50 વર્ષ પહેલાના, 100 વર્ષ પહેલાના, 500 વર્ષ પહેલાના અને 5-5 હજાર વર્ષ પહેલાના ઉદાહરણ આપી અને આપણે બાળકને સાંભળવાની અને સમજવાની કોશિશ કરીએ છીએ. આપણે એવી આશા રાખીએ છીએ કે હું કહું છું ને એમાં બાળક સમજી જાય છે, પણ બાળક સમજશે નહીં, બાળક શીખશે નહીં અને બાળક સાંભળશે નહીં. આ જેટલા પણ જવાબ આપ્યા ને, પહેલાની પદ્ધતિઓની વાત કરીએ, ભગવાન શ્રી કૃષ્ણની વાતો કરીએ, ભગવાન શ્રી રામની વાતો કરીએ. This is called philosophy, my dear parents. આ ફિલોસોફી છે. બાળક એવું કહે છે કે ભાઈ, ફિલોસોફીની વાતો રહેવા દ્યો, મને બધી ખબર પડે છે, મને આ સમજાવો, મને કોકે માર્યો છે, મેં કોઈને માર્યું છે, હું કોકને મારીને આવ્યો છું, મને કેટલી અંદરથી બીક લાગે છે, એનો કઈ રસ્તો છે તમારી પાસે? આપણા ખાનદાનમાં શું કરતા એ પ્રશ્ન નથી, મારા પ્રશ્નનો જવાબ તમારી પાસે છે? આપણે લાચાર સ્વરે એ સ્વીકારવું પડશે કે એક માતા પિતા તરીકે મને આટલી પણ ખબર પડતી નથી.
તમારું શું કહેવું છે? તમને એમ લાગે છે કે હું માતા કે પિતા તરીકે ખૂબ હોશિયાર છું? હોઈ શકો, પણ ઘણું બધું શીખવાનું બાકી છે. તમે એટલા પણ હોશિયાર નથી કે બાળકના ચહેરા ઉપર હંમેશા ખુશી લાવી શકો. બાળક હંમેશાને માટે પ્રસન્ન હોય, અગર એવું કરી શકતા હોય અને એવું કરતા હોય તો આ વિડીયો તમારા માટે નથી અને આ ચેનલ પણ તમારા માટે નથી. પણ અગર બાળકના ચહેરા ઉપર 100% પ્રસન્નતા ન રહેતી હોય, તમારા અને તમારા બાળક વચ્ચેના સંબંધો સર્વશ્રેષ્ઠ ન હોય, તો આ જ ચેનલ તમારા માટે છે. મારું નામ DOCTOR HITESH MAKHECHAA છે. હું નથી ઈચ્છતો કે બાળકને તમે ભેખડે ભરાવો, બાળકને તમે ખોટી દિશામાં લઈ જાઓ અને તમે વહેમમાં ફરો કે અમે બાળકને સાંભળીએ છીએ. ના, બાળક કોઈને મારીને આવે છે ને તમે ફિલોસોફી સમજાવો છો. તમને એમ લાગે છે કે ફિલોસોફીથી બાળક સમજી જશે. એટલે ફરી પાછું કહું છું કે બાળકને અગર આ પ્રકારના જવાબો આપીએ છીએ, આ પ્રકારના એટલે કેવા યાદ ન હોય તો ફરી પાછો વિડીયોને રિવાઇન્ડ કરીને જોઈ લેજો કે આ પ્રકાર એટલે કેવા. પણ આ પ્રકારના જવાબ આપીએ છીએ તો આપણે રોંગ છીએ. આને ફિલોસોફી કહેવાય. એનો મતલબ એમ કે અગર આપણા જવાબો ફિલોસોફી હોય છે તો આપણે બાળકને સાંભળતા નથી, આપણે બાળકને સમજતા નથી, બાળક કંઈ સમજશે નહીં અને બાળક કંઈ શીખશે નહીં. તમને શું લાગે છે? તમારે વિચાર કરવાનો કે જ્યારે બાળક નો કોઈ પ્રશ્ન આવે છે, બાળક મારી સામે કોઈ પણ પ્રકારની રજૂઆત કરે છે, ડિમાન્ડ કરે છે કે કોઈ પણ પ્રકારની પોતાની સાહજિક વાત કરે છે, ત્યારે મારી પ્રતિક્રિયા શું હોય છે એના ઉપરથી તમારે તમારી જાતને હવે આજથી આવા પ્રશ્નો પૂછવા પડશે કે હું ખરેખર સાંભળું છું? હું જે જવાબ આપું છું એ મારા બાળકની ખોપડીમાં ઘૂસે છે? એને એ અંદર ઉતરે છે? એ હૃદયથી આ વાત સ્વીકારે છે? અગર આ પદ્ધતિ વાપરશો તો નહીં જ સ્વીકારે, અને સ્વીકારશે એવું તમને લાગતું હોય તો એ તમારો વહેમ છે, હકીકત નથી.
તો my dear friends, ગઈકાલે આપણે એક ખોટી રીત જોઈ હતી, એનું નામ સલાહ હતું. આજે આપણે બીજી એક ખોટી રીત જોઈ, એનું નામ ફિલોસોફી છે. ફિલોસોફીથી બાળક શીખતું નથી, સમજતું નથી, સુધરતું નથી કે સાંભળતું પણ નથી. એનો મતલબ એ કે બાળકની સામે ફિલોસોફિકલ આન્સર ન આપવા જોઈએ. તમને શું લાગે છે? તમારે કોમેન્ટ કરવાની છૂટ છે, તમે પ્રશ્ન પૂછી શકો, તમારો જવાબ એને ટેલી પણ કરાવી શકો. મિત્રો, તમારી સાથે વાત કરીએ ને તો કર્યા જ રાખીએ એવું લાગે, પણ બની શકે તમારે પણ રસોઈની તૈયારી કરવી હોય, તમારે પણ ફ્રેશ થવું હોય, ગાર્ડનમાં જવું હોય, તો ચાલો તમારા બાળકો સાથે આનંદ કરો, મોજ કરો, મસ્તી કરો, બાળક સાથેના સંબંધને તંદુરસ્ત બનાવો. અને હા, આ બે ભૂલ ન કરતા. આવતીકાલે સવારે, સોરી, આવતીકાલે આપણે ફરી સાંજે 6 વાગ્યે મળીશું અને પેરેન્ટિંગનું એની આગળનું એટલે કે ચોથું પગલું શું હોઈ શકે અને આપણે ત્રીજી ભૂલ બાળકને સાંભળવાની ક્યાં કરીએ છીએ એ આપણે આવતીકાલે સાંજે 6 વાગ્યે પાછા મળીશું ત્યારે જોઈશું. ત્યાં સુધી આપ આપના બાળકો સાથે ખૂબ મસ્તી કરો એવી શુભકામના. Thank you very much.